ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ગણેશ ઉત્સવને લઈને ગણેશ મંડળોમાં થનગનાટ જોવા મળતો હોય છે, ત્યારે વડોદરા શહેરના પાદરા ગામ પાસે આવેલા ડબકા ગામમાં એક મોટી હોનારત સર્જાઈ છે, જેમાં ગણેશ મંડપ તૈયાર કરી રહેલા મંડળના કાર્યકર્તાઓને એક સાથે કરંટ લાગ્યો હતો અને પંદર જણને કરંટ લાગતા એક યુવકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આ યુવાનો ગણેશ મંડપ તૈયાર કરી રહ્યા હતા અને લોખંડનો પાઇપ વાયરને અડી જતા આ હોનારત સર્જાઈ હતી. બાકીના ચૌદ યુવાનોને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
વડોદરાના પાદરાના ડબકા ગામે લોખંડની એંગલ વીજ વાયરને અડી જતા પંદર યુવકોને કરંટ લાગ્યો છે, જેમાં એક યુવકનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. પાદરા તાલુકાના ડબકા ગામે વેરાઈ માતાના મંદિર પાસે ગણેશ પંડાલ બાંધવાની કામગીરી ચાલી રહી હતી. ચૌદ યુવાનોને નાની મોટી ઈજા પહોંચતા તેમને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. એક યુવાનનું મોત થતાં પરિવારજનો તેમજ મિત્રોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રકાશ ડાયાભાઈ જાદવ ઉર્ફે સચિન આશાસ્પદ યુવકનું ઘટના સ્થળ ઉપર જ મોત થયું છે. યુવાનનું મોત થતાં સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો છે. લોખંડની એંગલ પંડાલ પરથી પસાર થતા હાઈ ટેન્શન લાઇનને અડી જતા ઘટના બની છે. ચોમાસાના સમય દરમિયાન વીજ કરંટ લાગવાની ઘટના સૌથી વધુ બનતી હોય છે, ત્યારે ટૂંક સમયમાં ગણેશ ચતુર્થી આવશે અને ઠેર ઠેર લોકો પંડાલ બાંધીને ગણેશ દાદાની મૂર્તિની સ્થાપના કરશે, ત્યારે જ્યાં પાણી ભરાયું હોય અથવા તો જ્યાં વધારે વીજ વાયરો એકસાથે નીકળતા હોય તેવી જગ્યાએ મંડપ નહીં બાંધવો જોઈએ.
ગઈકાલે રાત્રે સાડા અગિયારની આજુબાજુમાં ત્રણ તારીખે ગણેશ પંડાલના યુવક દ્વારા પંડાલનું કામગીરી કરવામાં આવી રહી હતી. તે ટાઈમે તે સમયે પંડાલના બીમ અગિયાર કેવીના વાયર સાથે અટેચ થતાં પંદરથી વધુ યુવાનોને કરંટ લાગ્યો હતો, જેમાં એક યુવાન સચિન ઉર્ફે પકાભાઈનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જે ઘણું દુઃખદ ઘટના બની હતી. ડબકા, તાલુકો પાદરા.